હાલો હાલો, આજ તો મારા હાથમાં આવી ગયો છે ખજૂર, તો આપણે બનાવવાનો છે ખજૂર પાક. અને ઓલમોસ્ટ બધાના ઘરમાં શિયાળાની સિઝનમાં ખજૂર પાક બનતો. પછી તો જો મેં બધા ખજૂરમાંથી ઠળિયા કાઢી નાખ્યા છે અને સાજીદને આપી દીધું છે ડ્રાયફ્રૂટ કટિંગ કરવા.
પછી
પહેલા તો જો ખજૂરને ઘીમાં શેકવો પડશે ને, પછી કર્યો ગેસનો ભડકો, ઘી ઉમેર્યું, ઘી ગરમ થઈ ગયું એટલે બધો ખજૂર નાખી દીધો. અને હા, ભડકા ગેસ ઉપર નથી શેકવાનો હો, સ્લોમો શેકવાનો છે, નકામો પાછો બળી જાય. ખજૂરને પાછો સાલુમાં ખાપવો પણ પડે અને આપણે તો હાથ દુખી ગયા એટલે સાજીદને સડાવી દીધા ચૂલા ઉપર હો. તો ફાઇનલી ખજૂર શેકાઈ ગયો છે અને હા, સાજીદ જો મારા બધા કામમાં હેલ્પ કરે. ફરી પાછું એક તપેલીમાં ઘી લઈ લીધું. અરે આમાં ડ્રાયફ્રૂટ તળવાના છે. અરે ડ્રાયફ્રૂટને થોડા ક્રિસ્પી કરવા પડે ને તો મજા આવે ખાવાની. તો ડ્રાયફ્રૂટ એકદમ ક્રિસ્પી થઈ ગયા એટલે ખજૂરમાં મિક્સ કરી દીધા અને આ સ્વાદ પ્રમાણે એલચી પાવડર પણ નાખ્યો અને મસ્ત મસ્ત લાડુડી બનાવી નાખી અને એ લાડુડીને ટોપરામાં રગદોળી નાખી. એક એક કરીને બધી લાડુડી રેડી કરી અને હવે આવ્યો ટેસ્ટિંગનો વારો. મેં જો ટેસ્ટ કર્યું તો મને તો એક નંબર લાગ્યું. પછી તો જો મેં મારું હેઠાળું સાજીદને પણ ખવડાવી દીધું, તો સાજીદ તો કે વાવ, એક નંબર બન્યું છે હો. અને હવે વારો આવ્યો આર્યનભાઈનો, તો આર્યનભાઈ કે વાહ મમ્મી, મસ્ત બનાવ્યો હો ખજૂર પાક. તો તમારે ફેમિલી ખાવો છે ખજૂર પાક તો આવી જાઓ અમારા ઘેરે ને આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.